નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણીમાં સક્રિય બીજેપીના બે નેતાઓના મોતથી પાર્ટીમાં શોકનો માહોલ, સીએમ પણ દુઃખી, કેન્દ્રીય મંત્રી પહોંચ્યા. ત્યારે મિત્રો, એમપીના ગુનામાં વિદ્યાર્થીઓ કાર સાથે સ્ટન્ટ કરી રહ્યા હતા, ત્યારબાદ તેઓએ બે બાઇકને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે ભાજપના બે નેતાઓના મોત થયા હતા. જો કે અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક દૂર સુધી ખેંચાઈ ગયું હતું અને બીજી તરફ બાઇક પર સવાર વ્યક્તિ બસો મીટર દૂર છલાંગ મારીને પડી ગયો હતો, જેના કારણે ગંભીર ઇજાઓ થતાં ભાજપના નેતાઓનું મોત થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં બીજેપી નેતા અને સરપંચ સંઘ પ્રમુખ કમલેશ યાદવ અને બીજેપી જિલ્લા મંત્રી આનંદ રઘુવંશ મગરાનું મોત થયું છે. બંને નેતાઓના અવસાનથી પાર્ટીમાં શોકનું મોજું ફરી વળ્યું છે, કારણ કે બંને સક્રિય નેતાઓ હતા, પરંતુ રોડ પર સ્ટન્ટ કરેલા યુવકના કારની ટક્કરથી મોત થયું હતું. જોકે જ્યારે કમલેશ તાડક નામના યુવકની હાલત ગંભીર હોવાથી તેને સારવાર માટે ભોપાલ રિફર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.